પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમના મેળાનું આયોજન થાય છે. આ વર્ષે બાર સપ્ટેમ્બરથી સત્તર સપ્ટેમ્બર સુધી આ મેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં લગભગ ચાલીસ લાખથી વધુ ભક્તો મા અંબાના દર્શન કરે તેવો અનુમાન લગાડવામાં આવી રહ્યો છે. આ પર્વ દરમિયાન ભક્તો મન મૂકીને માતાના ચરણોમાં દાન કરે છે. ત્યારે આજે આપણે એ જાણીશું કે ભાદરવી પૂનમના મેળા દરમિયાન માતાજીના ચરણોમાં ભક્તો દ્વારા કુલ કેટલા રૂપિયાનું દાન કરવામાં આવે છે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે ગુજરાતના કયા મંદિરમાં સૌથી વધુ દાન થાય છે, મતલબ કે ગુજરાતનું સૌથી ધનવાન મંદિર કયું છે. મિત્રો, વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે, તેથી ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં મા અંબે લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, ભાદરવી પૂનમના મેળા શરૂ થતાં અંબાજી મંદિરમાં દાનની આવકની ગણતરી શરૂ કરાઈ છે. રૂપિયાના ઢગલા થતાં મંદિર પ્રશાસને ગણતરી શરૂ કરી હતી. જે આ મિત્રો, રૂપિયાની સાથે લોકોએ સોના ચાંદીના દાગીના પણ અર્પણ કર્યા છે. મિત્રો, ભાદરવી પૂનમનો મહામેળો અને અહીં આસ્થાના પ્રતીક માટે લાખો ભક્તો પગપાળા ચાલીને આવ્યા અને મન ભરીને માતાના ચરણોમાં દાન કર્યું. જો કે અત્યાર સુધી જે રૂપિયા દાનમાં આવ્યા છે તે તમામ ગણવામાં આવ્યા છે. આ બાબતે જ્યારે મંદિરના અધિકારીઓને પૂછવામાં આવ્યું કે ભાદરવી પૂનમના મેળા દરમિયાન કુલ કેટલા રૂપિયાનું દાન કરવામાં આવ્યું છે, ત્યારે અધિકારીઓએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે દર અઠવાડિયે ભંડારાની ગણતરી થાય છે. એ વખતે લગભગ બાવીસથી પચીસ લાખ રૂપિયા સુધીની આવક થતી હોય છે, પરંતુ ભાદરવી પૂનમ દરમિયાન દરરોજ પૈસાની ગણતરી કરવામાં આવે છે. તેના માટે સ્પેશિયલ ટીમની રચના કરવામાં આવે છે. ભાદરવી પૂનમના આટલા દિવસોમાં લગભગ એક કરોડ પંદર લાખ રૂપિયા સુધીની આવક થઈ ગઈ છે અને સાથે ભક્તો દ્વારા અઢળક સોનું પણ માના ચરણોમાં દાન કરવામાં આવ્યું છે. મિત્રો, અંબાજી મંદિરમાં આટલી આવક હોવા છતાં તે ગુજરાતનું પહેલા નંબરનું મંદિર નથી. ખરેખર મિત્રો, ગુજરાતના આ મંદિરમાં થાય છે સૌથી વધુ દાન. આવક સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. પહેલું સોમનાથ. મિત્રો, ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. દર વર્ષે અહીં કરોડો રૂપિયાનું દાન આવે છે, એટલા માટે તે ભારતના સૌથી ધનિક મંદિરોમાંનું એક છે. રિપોર્ટ પ્રમાણે ગુજરાતના સૌથી ધનિક મંદિર સોમનાથની કુલ વાર્ષિક આવક લગભગ તેત્રીસ કરોડ રૂપિયા છે. નંબર બે, દ્વારકા મંદિર. મિત્રો, સોમનાથ મંદિરની જેમ આ મંદિર પણ દેશભરમાં ખૂબ જ લોકપ્રિય છે. આ મંદિર હિન્દુઓના મુખ્ય ચાર યાત્રાધામોમાં સામેલ છે. આ મંદિરની આવકની વાત કરીએ તો વર્ષ બે હજાર વીસ બે હજાર એકવીસના રિપોર્ટ પ્રમાણે દ્વારકા મંદિરની આવક છ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયા આંકવામાં આવી હતી. સાથે ચારસો નવ ગ્રામ સોનું અને ઓગણીસ પોઈન્ટ બાસઠ કિલો ચાંદીની પણ આવક જાહેર કરવામાં આવી હતી.
નંબર ત્રણ, અંબાજી મંદિર. ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં સ્થિત દુર્ગા માતાનું પ્રસિદ્ધ મંદિર છે. આ મંદિરની કુલ આવકની વાત કરીએ તો એક રિપોર્ટ પ્રમાણે વર્ષ બે હજાર પંદર બે હજાર સોળમાં અંબાજી ટ્રસ્ટની કુલ આવક ઓગણપચાસ પોઈન્ટ એકવીસ કરોડ હતી, જ્યારે વર્ષ બે હજાર સોળ બે હજાર સત્તરમાં ઓગણચાલીસ પોઈન્ટ એકવીસ કરોડ આવક થઈ હતી. નંબર ચાર, સારંગપુર મંદિર, બોટાદ. મિત્રો, આ મંદિરની આવકની વાત કરીએ તો તમે એ વાતથી અંદાજો લગાવી શકો છો કે થોડા દિવસો પહેલાં અહીં પંચાવન કરોડના ખર્ચે ગુજરાતનું સૌથી મોટું અને આધુનિક ભોજનાલય બનાવવામાં આવ્યું હતું, જેમાં ચાર હજાર લોકો એકસાથે પ્રસાદ ગ્રહણ કરી શકશે. સાથે અગિયાર કરોડના ખર્ચે ચોપન ફૂટ ઊંચી પંચધાતુની હનુમાનજીની મૂર્તિનું અનાવરણ પણ કરવામાં આવ્યું છે. મિત્રો, હવે જરા વિચારો કે અહીં રોજ કેટલા ભક્તો દાદાના દર્શને આવતા હશે અને દરરોજ કેટલી આવક થતી હશે.